મિત્રો, આજે આપણે વેસ્ટ મટીરિયલમાંથી સરસ મજાનું એક ઝુમ્મર બનાવીશું. ઝુમ્મર બનાવવા માટે મેં અહીંયા એક સરસ મજાની ચકલી તૈયાર કરી છે અને એને પુઠ્ઠા ઉપર સ્ટીક કરી દીધી છે. તમે પણ આવી રીતે મોર, હાથી, પોપટ જેવા ચિત્રો ઝુમ્મર બનાવવા માટે લઈ શકો છો. આવી રીતે આપણા ઘરમાં પડેલા વેસ્ટ મટીરિયલમાં જુઓ, અહીંયા મણકા છે, પમપમ છે, ઊન છે, તેનો ઉપયોગ આપણે કરી શકીશું. હવે ઝુમ્મર આપણી જે ચકલી છે એને ઝુમ્મર બનાવીને સજાવવા માટે અહીંયા મેં ઉપર એક બેલેન્સ રહે એના માટે એક કાણું પાડ્યું છે અને નીચે પણ અહીંયા મેં ત્રણ કાણા પાડ્યા છે. મિત્રો, તમે પણ જે પણ ચિત્ર લો એમાં પણ એવી રીતે એડજસ્ટ કરીને આવી રીતે તમે પણ કાણા પાડી શકો. જો બાળ મિત્રો, ઉપરના લટકણનો ભાગ છે, આપણે જે નોર્મલી ચોટલો ગૂંથતા હોય એ રીતે મેં આ ચોટલો ગૂંથીને તૈયાર કરેલું છે અને નીચેના ભાગમાં જે મારે લટકણ લટકાવવાના છે એ રીતે તૈયાર કર્યા છે. મિત્રો, યાદ રાખવાનું, અહીંયા જે ત્રણ કાણા પાડ્યા છે એમાં જે વચ્ચેનો ભાગ છે એનું લટકણ છે એ થોડું લાંબુ રાખીશું અને આજુબાજુના જે બે ભાગ છે એનું બંનેના માપ એક સરખા રાખીશું. ચલો બાળકો, હવે આપણે આ જે તૈયાર કરેલા લટકણ છે એ આપણે અહીંયા લટકાવીશું. હવે આપણે સૌથી પહેલાં વચ્ચેનો ભાગ છે ત્યાં લટકણ પરોવીશું અને એને લટકાવીશું અને એના પછી આજુબાજુના જે ભાગ છે એમાં લટકણ પરોવીશું આપણે. હવે આપણા જો આ ત્રણેય લટકણ છે અહીંયા લટકાવી દીધા છે. હવે આપણે ઉપરનું જે લટકણ છે એ લટકાવીશું. જો હવે આપણા લટકણ લટકાવી દીધા છે. હવે બધા દોરાને ભેગા કરીને આપણે એક સાથે બાંધી દઈશું. જો બાળ મિત્રો, આપણે હવે આ પાછળ બંધાઈ ગયું છે અને આપણું હવે તોરણ તૈયાર છે. અને આ રીતે ઝુમ્મર બનાવ્યા પછી તમે એને આપણા ઘરની દિવાલો પર આવી રીતે લટકાવીને ઘરની દિવાલોને સુશોભિત કરી શકો છો. અને એવું જ એક બીજું પણ મેં બનાવી રાખ્યું છે. જો બાળ મિત્રો, નકામા વેસ્ટ મટીરિયલમાંથી કેટલું સરસ મજાનું ઝુમ્મર આપણું તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આવા સરસ મજાના ઝુમ્મર ઘરે બનાવજો.